હવે આપણો આગળનો ટોપિક છે વાયુ સમુચ્ય. વાયુ સમુચ્ય એટલે કે Air Mass. વાયુ સમુચ્ય એટલે કે Air Mass. Keyword ઉપરથી ખબર પડે તો વાયુ એટલે શું? તો કે હવા. એર એટલે શું? તો કે હવા. અને માસ એટલે શું? તો કે દળ. એટલે એક રીતે હવા, એર, વાયુ એનો બનેલો એક પટ્ટો હશે, એનો બનેલો એક પટ્ટો હશે, બરાબર? પટ્ટો હોય એટલે એમાં દળ ભેગું થઈ જાય, માસ ભેગું થઈ જાય, તો એ જે પટ્ટો હોય ને એને જ એર માસીસ કહેવાય. શું લખેલું છે જોઈએ તો કે વાયુ સમુચ્ય વાયુમંડળનો એક વિશાળ ભાગ છે, જેમાં તાપમાન અને ભેજ સંબંધિત વિશેષતાઓ ક્ષૈતિજ દિશામાં સમાન હોય છે. તાપમાન અને ભેજમાં સમાનતા ધરાવતા વાયુના વિશાળ જથ્થાને વાયુ સમુચ્ય કે વાયુ રાશિ કહે છે. આ એની વ્યાખ્યા થઈ ગઈ જે આપણે યાદ રાખવાની કે વાયુ સમુચ્ય શું છે. તો કે વાયુ ઉપરથી ખબર પડી જાય કે હવાનો એક પટ્ટો છે, પરંતુ આ હવાનો પટ્ટો કેવો હશે? આ હવાનો બહુ લાંબો પટ્ટો હશે અને એ એવો પટ્ટો હશે કે આખા પટ્ટાની અંદર તાપમાન સમાન રહેતું હશે અને ભેજ જે છે એ પણ સમાન રહેતું હશે. માની લો કે 100 કિલોમીટર લાંબો હવાનો પટ્ટો છે, આખે આખા પટ્ટાની અંદર તાપમાન સમાન છે અને ભેજ પણ સમાન છે, તો આવા પટ્ટાને વાયુ સમુચ્ય એટલે કે Air Mass કહેવામાં આવે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? હા, એની દિશા એ કોઈ પણ એક પણ હોઈ શકે અને અલગ અલગ પણ હોઈ શકે, પણ સામાન્ય રીતે એ એક જ દિશામાં જતા હોય. સામાન્ય રીતે એ એક જ દિશામાં જતા હોય. કેમ? કારણ કે એનું તાપમાન અને ભેજ એક જ સમાન છે એટલે એક જ દિશામાં જતા હોય. અથવા એવું બની શકે કે અમુક જગ્યાએ ફંટાઈ જાય, સમુદ્ર સોરી પર્વત કે એવું કંઈ આવે તો ત્યારે એ ફંટાઈ શકે છે, બાકી સામાન્ય રીતે એક જ દિશામાં જતા હોય, બરાબર? તો હવે એમાં વિવિધ ઊંચાઈએ ક્ષેતિજ દિશામાં તાપમાન અને ભેજનું પ્રમાણ લગભગ સરખું હોય છે. સમતલ વિશાળ સપાટી પર હવા લાંબા સમય સુધી સ્થિર રહેવાથી તે સપાટીની ગરમી અને ઠંડી અને ભેજ પ્રાપ્ત કરે છે, ત્યારે તે વાયુ સમુચ્ય બને છે. કઈ રીતે બને એનું વ્યાખ્યા જે છે તમારે યાદ રાખી લેવાની. મોસ્ટ આઈએમપી વ્યાખ્યા શું છે? તો કે વાયુઓનો બનેલો એક બહુ મોટો પટ્ટો છે, હવાનો બનેલો એક બહુ મોટો પટ્ટો છે અને એમાં શું સમાનતા છે? તો કે તાપમાન અને ભેજની બાબતમાં સમાનતા છે. બહુ લાંબો પટ્ટો હોય, બરાબર? વાયુ સમુચ્યો જે જગ્યાએ હોય, બરાબર, તો એના લક્ષણો પહેલાં પહેલાં તો કયા છે? તો આપણે કીધું કે એ સેંકડો કિલોમીટર સુધી ફેલાયેલા હોઈ શકે છે, બરાબર? એવું પણ બની શકે કે 1000 કિલોમીટર લાંબો પટ્ટો હોય, બરાબર? ઘણી બધી વાર એનો વિસ્તાર એક મોટા ખંડ જેટલો પણ હોઈ શકે, આખે આખા એશિયા ખંડ, આફ્રિકા ખંડ જેટલો પણ હોઈ શકે છે. ઊંચાઈની દ્રષ્ટિએ આ જે છે એ ક્ષોભ આવરણ સુધી ફેલાયેલા હોય છે, એટલે કે ટ્રોપોસ્ફિયર સુધી. આ એટલે કોણ? તો કે આ જે એર માસીસ વાયુ સમુચ્ય છે, એટલે કે આ હવાનો બનો વાયુનો બનેલો જે આખો પટ્ટો જે છે એ, બરાબર? અને વાયુ સમુચ્ય હવાના દબાણના ઢાળની દિશામાં બીજા પ્રદેશ તરફ ગતિ કરે છે. હવાના ઢાળની દિશામાં એટલે કે ભારે દબાણથી હલકા દબાણ તરફ જે જતા હોય એ, બરાબર? કેનેડાના હિમાચ્છાદિત મેદાનો, કેનેડાના બરફવાળા મેદાનો જે છે એ, શિયાળાના સાઇબેરિયાના ઠંડા પ્રદેશો, ઉષ્ણકટિબંધના વિશાળ મહાસાગરો અને ઉનાળાના ગરમ સહારાનો રણ પ્રદેશ, આ બધે બધાને એક રીતે વાયુ સમુચ્યના સ્ત્રોત પ્રદેશો કહેવાય. આ બધે બધા જે છે તો એ સેંકડો વિસ્તાર સુધી એક જ પ્રકારના પવન જોવા મળતા હોય ને, તો આ એની વાત કરે છે. ઉષ્ણકટિબંધમાં બધે બધા ગરમ પવન જોવા મળતા હોય, ધ્રુવીય પ્રદેશમાં બધે બધા ઠંડા પવન જોવા મળતા હોય, તો આ બધે બધાને એક રીતે વાયુ સમુચ્ય કહેવાય. બહુ લાંબા વિસ્તાર સુધી એ તાપમાન અને ભેજ એમાં એક સમાન જોવા મળતું હોય એટલે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો?